લંગુ, એ લંગુ, કેમ છે તને? હવે બાપા મોઢું સીધું રાખ. મેં કીધું લાય દવાખાને ગયા તા, ઘરે ખબર કાઢી આવી. હારું છે ને તને લંગુ? મને કાંઈ હારું નથી. આ ડોક્ટરે પગે સીધો કરવા નથી કીધો ભૂતડી. મને બહુ પગ દુખે ને બધું બહુ દુખે છે. આની કરતા ડીપી નું ઓપરેશન ન કરાવ્યું હોત ને તો હારું હતું ભૂતડી. મને બહુ બળતરા થાય છે, હું કામ કરાવ્યું ખબર નથી પડતી. અને મારા બૂટ કાપવાની કેટલી કોશિશ કરી છે, મને કેવા પગ દુખે બાપા, ઓયમાં, કોને કેવું મારે બધુંય.
લંગુ, તું મોઢું બગાડમાં, મને બળતરા થાય છે. લંગુ, તું આ બધાય સાંભળશે ને તો એમ થશે આને કાંઈક હશે, એટલે તું મોઢું બગાડમાં મારી લંગુ, મને બહુ જીવ બળે છે તારો.
તું જીવ બાળમાં ટણપા, તને કાંઈ ખબર પડે છે? આ બધાય મારી માથે ઘોડો થાશે કે આ નકરો તારી વાહોવાય ફેરા કરે છે. તું હું કામ આવ્યો? જાતો વયો જાતો, પછી આપણે છે ને મને હારું થઈ જાય ને પછી હું તને કહીશ તઈ તું આવજે મારા ઘરે બેહવા હો ને. અત્યારે તું ઘર ભેગી નો થા, ગોગડીને ફોગડીને બધું મારો વારો પાડી દે. જાતો, સાંભળે નહીં પેલા, હાલ ત્યો ન થા, હાલ ઘર ભેગો થા.
હા, હું જાઉં છું. હાલ બકુડી, તારું ધ્યાન રાખજે હો ને, અને પછી મળશું. હાલ, બાય.
હા, જાને મહણિયા, નકર મારી હું તને આ બધાય સાંભળશે ને તો મારે બધાયનું સાંભળવાનું રહે. જા જા, હાલતો થા, હાલ ભાગ. લંગુને કેમ છે ગોગડી? હું કીધું લંગુને? હું લંગુને ખબર કાઢવા આવી છું બટા. ગોગડી, લંગુ તો મને નહીં ભાળે, પણ તું તો ભાળશો ને. કેમ છે લંગુને ગોગડી? ડોશીમાં, લંગુબેનને કાંઈ હેરા નથી. તમે ઉપાધિ કરો માં, એનું જડબું છે ને ઈ હરખું કરતા જ નથી. કોને ખબર એને હું હોય ની કાંઈ ખબર જ નથી પડતી. અને એનો વર ઓલો લંગો ઈ મહણિયો મરતો નહીં થાય, એને લાડવો સોળાય. ક્યાંક અહીંયા મરે તો એને ખબર પડે ને કે મારી વહુ કેટલી કઠણાઈમાં છે એમ, કેટલું એને દુખતું હશે, હું થાતું હશે એમ. એવું જ છે અત્યારે. શું કરવું કયો ડોશીમાં? તમે જાઓ ને કંઈક જાણો ને લંગો ક્યાં મર્યો છે ઈ જાણતા હો ને પછી મને કયો. અને ગોગડી, ઈ છે ને લંગા વગરની જ તેને લંગુને એવું થયું છે હો. તાર જોવું હોય ને તો જોજે, લંગો આવી જશે ને પછી એને કાંઈ વાંધો હોય ને તો મને તું હા કહેજે. એને લંગા વગરનું જ આ બધું થાય છે. હાસુ બસ. ઈ તો મને ભૂતડી આના જડબાની બધી ખબર છે, પણ મારે કોને કેવું? અને જોને આખું મલક ભાંભરીને ભેગું કર્યું છે. આને કાંઈ ઉપલો માળ થોડો છે, બધું ઓલીને બોલાઈને પેલીને આ ઝોંગા નાય હું એનો બાપનું ડાયટું હશે તાઈ લંગુ પાઈ આવ્યો હશે. આવા જ ઝાઝા છે નંગના પેટના. હાચી વાત છે ગોગડી, આમ જો ઝોંગા ને બોંગા ને ઓલો તો વયો ગયો, મહણિયો મર્યો, થારું છું વયો ગયો, નકર મને તેને જોઈને દાઈસ ચડતી. પેલા તો લંગુન પાસે કેવો બેહી ગયો તો, અને વળી તો હું મને એમ છું ને મેં એને હામું ને હામું જોયું ને તે પછી ઊભો થઈને આઈન પાસે આવ્યો તો મેં કીધું લે હું એને પાસે બેહી જાઉં. અને કેવો વળી કાનમાં ખુસુર ફુસુર કરતો હતો કા ગોગડી? અન ભૂતડી હાજુ થાવા દે ને લંગુબેનને એટલી જ વાર છે, હાજા થઈ જાય ને એટલે બધુંય દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીને રહું કે એની હારે એને હું છે ને હું નહીં બધુંય જાણવું જોઈ લે તું, ખોસ કરવી જો તું. ગોગડી ની તું છે ને તારો હાથ હરખો રાખજે હો, બાવડા ઉસા નીસા કરવા મારા ચશ્મા ફૂટી જાય. કેવો તારો હાથ વાગ્યો, એક તો સે ટીટોડીને ટાંગા જેવો, પણ એટલો બળ છે ને તારા હાથમાં એની વાત ન પૂછ. એટલે બહુ બાવડા નો હલાવતી, નકર હું આમ વઈ જાઉં આઘી. તને નો ગમતું હોય તો તું તાર મને કહી દે સોખે સોખું, એવા હાથ મારમાં મને. આ તો આમ બાવડું ઊંચું કરે કાંઈક બોલે ત્યારે વળી આઘો રાખજે હાથ તારો. એક્શન કર્યા વગરની વાત કરવી હોય તો કર, નકર હું આઘી વઈ જાઉં. તું દવાખાને તો હકડાઈ કરવા મરી હતી, તને કોણે આઈ મરવાનું કીધું તું? અત્યારે તો નૈયાન રેવાય ને તારે, તારે હું આઈ કામ હતું તે આવી ગુડાણી? જાને હવે ઘર ભેગી ની થાને, પછી કે મારે છે, લે હજી મારું લે. હાલ હાલ, હાલતી ની થા.
ए गोगरी, तेरी ननद की तबीयत अब कैसी है? मैं उसकी खबर लेने आई थी, वो अब अच्छी हो गई है कि नहीं? હું વલંદી, હારું છું લે તું આવી મરીને ઈ બહુ હારું છું. ઓ ઉસકો સબ અચ્છા હી હે, પર વો ઉસકા લંગા નથી આવ્યા ને એટલે ઈ મરી જવાની છે. તો તું લેકે જાને ઉસકો તારી ઘર પે અને તું એને સાલ સંભાળ રખજે હો ને વલંદી. મારા ઘરે તો કેવા કેવાને મારે હેન્ડલ કરવા પડે ને ઈ મને નથી ખબર પડતી. બધું બાકી હોય ને ત્યાં વલંદી હોત મરે, હમજુ ન હમજુ તોય જવાબ તો દેવો ને મારે ભૂતડી. હાસી વાત છે ગોગડી, પણ તું મને ઠોહા મારી મારીને પૂરી કરી દેશો. લે હું આઘી વઈ જાઉં, નકર તું મને મારી નાખીશ, મને તો એવું લાગે જીવવા નહીં દે. હા સારું છું લે આઘી મરીને તે હવે શાંતિ મારે. હવે નન્યન મરજે અને દવાખાને ખબર કાઢવા આવી ત્યાં અહીંયા હોતન મરી, હવે ઘર ભેગી ની થાને જ્યારે હોય ત્યારે હકડાઈ કરવા પોગી જ જા. ગોગડી ભાભી, તારો પગ છે ની ટાટીયો આઘો રાખ, એક તો દુખે છે કાંઈ, માર ખોળામાં બેહવા વીએ હાલ એમ કર. લંગુ ભાભી તે તો દાજા માથે ડામ દેતી, હાલ આય ખોળામાં બેહવા વીએ, એમ ટાટીયો રાખીને તારો આઘો. આ જડબાલના તો જો લંગુબેન કેવા છે બોલ, એટલી મજા નથી, આમ નથી તેમ નથી, તોય કેવા મારી યારે બાધે. અને મારો ટાટીયો અડી ગયો લાગે છે, લે હું આઘો લઈ લઉં ટાટીયો. એ લ્યો બસ ને મરો આવ બેહો એકલા હો.
કેમ છે લંગુ મારી બેનપણી? હું તારી ખબર કાઢવા આવી છું. કેમ છે તને બેન, સારું છે ને?
મને બહુ સારું છે હો, તારે કેમ છે? સારું છે ને? કાંઈ સારું નથી. મને મારો લંગો કેદી મળવા આવશે? મને મારા લંગા વગરના આ બધા રોગ છે, મને બીકી બાકી કાંઈ વાંધો નથી. મને ખોટે ખોટી ઓપરેશન ને બોપરેશન ને કરાવ્યા કરે છે આ ગોગડી ભાભી. એમ કરે ને તો એમ કે મરી જાય ને લંગુ બેન કા. હું તો આ બધુંને ઓળખું છું. પછી હું તને છે ને મળવા આવીશ, એકલી હઈશ ને ત્યારે આ બધા યારે મારે છે ને બાંધવાનું થશે, એટલે મારે અત્યારે કાંઈ નથી કેવું.
હા તે કાંઈ ઉપાધિ ન કરતી હો લંગુ, પછી મને નિરાંતે મળવા આવજે હો.
હો પછી નિરાંતે તને મળવા આવીશ હો.
હારું હાલો તો હવે એ હારું વાંધો એ હા આવજે.
હું જાઉં છું રોટલા કરવા. લંગુબેન તમને ખવડાવવા પડશે ને મારે. એ હા, અને આ બધા હારે તમે બેહો. અને હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા વાલા ફ્રેન્ડ. અને ન્યૂ ન્યૂ વિડીયો કાલે આવશે, તો જય માતાજી.